રીંગણાનો ઓરો અને રોટલા જ ઘડીશ, બસ.
બહુ સારી વાત કરી, ઓરો ને રોટલા. જો સાંભળ ગોપી, હું કહું ને એ જ રાંધવાનું છે. તું મારી સાસુ નથી, હું તારી સાસુ છું.
લે લે લે, રોજ માર બેટું યાદ કરાવે હો, હું તારી સાસુ છું, હું તારી સાસુ છું. કઈ વાંધો નહીં હાહુમાં, હું તમારી જ વહુ છું.
હા, હું છું, હું છું કે ને?
તમારા બા
વૈયા ગયા તો?
ના, મને બટકો માર્યો.
હે, પણ એ હરખી રીતે ખાઈ નથી શકતા. એને તો શોખતું છે, એ કેમ બટકું ભરે?